નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
વડોદરાના શિનોર તાલુકાના માલસર મુકામે આવેલ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે શિનોર તાલુકા નિવૃત્ત પેન્શન મંડળની સામાન્ય સભા યોજાઈ. શિનોર તાલુકા પેન્શન મંડળના પ્રમુખ રમણભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને શિનોર તાલુકાના માલસર મુકામે આવેલ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સામાન્ય સભા ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શરૂ કરવામાં આવી હતી. 70થી 80 વર્ષ પૂર્ણ કરનાર સભાસદોને ફુલહાર, શાલ ઓઢાડી, સ્ટીક આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઠરાવોની ચર્ચા વિચારણા સાથે મંજૂરીની માહિતી પણ આપવામાં આવી હતી. સાંભળો આના પર પટેલ બળદેવભાઈ કસ્તુરભાઈએ શું કહ્યું. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર, સાગલી.
હું પટેલ બળદેવભાઈ કસ્તુરભાઈ, શિનોર નિવૃત્ત પેન્શન મંડળનો મહામંત્રી. આમાં આજ રોજ 19/2/26ના દિવસે પંચમુખી હનુમાનજી મંદિર માલસર ખાતે રમણભાઈ છતુભાઈ પટેલના પ્રમુખ સ્થાને સાધારણ સભા યોજવામાં આવી. તેમાં જિલ્લામાંથી ઠાકોર કાકા, પાદરા, શિનોર, ડભોઈ, કરજણ, વાઘોડિયા વગેરેના પ્રમુખો પણ બધા વળી સભામાં હાજર રહ્યા. એમાં આપણે પીએમજેવાય કાર્ડની ચર્ચા કરી, પછી 30/6/16 જન્મ તારીખ જેની છે એને ઇજાફાની વાત કરી વગેરે મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી.